વાત કરીએ રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડનો કેસ, સાગઠીયા સામે અપ્રમાણસર મિલકતનો ગુનો નોંધાયો છે. સસ્પેન્ડેડ ટીપીઓ મનસુખ સાગઠીયા સામે ગુનો દાખલ કરવામાં આવ્યો. દસ કરોડ પંચાવન લાખ રૂપિયાની અપ્રમાણસર મિલકત મળી આવી છે. સાગઠિયાની આવક કરતા ચારસો દસ ટકા વધુ સંપત્તિ મળી આવી. સાગઠિયાના ભાઈની ઓફિસ પર પણ દરોડા પાડવામાં આવ્યા છે. સાગઠીયા પાસેથી કરોડોની મિલકત મળી આવતા ચકચાર. સાગઠિયાનું સામ્રાજ્ય રાજકોટના સોખડામાં જય બાબરી પેટ્રોલ પંપ, રાજકોટના ઇન્ડસ્ટ્રીયલ ગોડાઉનના ત્રણ, ગોંડલના ગામેટામાં વધુ સંપત્તિ ત્યાં હોવાનું સામે આવ્યું છે. સાગઠિયાના ભાઈની ઓફિસ પર પણ દરોડા પાડવામાં આવ્યા. સસ્પેન્ડેડ ટીપીઓ મનસુખ સાગઠીયા સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અલગ અલગ જગ્યાઓ પરથી તેની મિલકતો મળી આવી છે. વધુ માહિતી સાથે મયુર સરવૈયા જોડાયા છે મારી સાથે. જી મયુર, જે રીતે અગ્નિકાંડનો આખો કેસ છે, ટીપીઓ સામે જે કાર્યવાહી કરવામાં આવી રહી છે, ઘણી બધી મિલકતોને લઈને અત્યાર સુધી શું કાર્યવાહી થઈ?
બિલકુલ, જે પ્રમાણે અગ્નિકાંડની અંદર સત્યાવીસ લોકોના મોત થયા છે, તેમાં અત્યાર સુધીમાં બાર જેટલા આરોપીઓ જે છે તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. ત્યારે જે ટીપીઓ મનસુખ સાગઠીયા છે તેમની પણ ધરપકડ કરવામાં આવી હતી અને ગઈકાલે તેમની ઉપર મુશ્કેલી જે છે તેમાં વધારો થયો છે, કારણ કે એસીબી દ્વારા, એન્ટી કરપ્શન બ્યુરો જે છે તેમના દ્વારા વધુ એક ગુનો જે છે તે દાખલ કરવામાં આવ્યો છે. અપ્રમાણસર મિલકત જે છે તે ચારસો ને એક ટકા અપ્રમાણસર મિલકત જે છે તે મળી આવી છે. તેમના નામે અલગ અલગ જગ્યાએ બે પેટ્રોલ પંપ છે, તેમજ તેમનો ત્રણસો વારનો બંગલો જે છે તે બની રહ્યો છે. અલગ અલગ એપાર્ટમેન્ટમાં તેમનું રોકાણ છે. જે અદાણી શાંતિગ્રામ છે ત્યાં પણ તેમનો બંગલો હોવાનું સામે આવ્યું છે. અલગ અલગ જગ્યાએ ફ્લેટ લેવામાં આવ્યા છે. મોટું ફાર્મ હાઉસ જે છે તે કરોડો રૂપિયાનું બનાવવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં દસ કરોડ રૂપિયાની બેનામી મિલકતો જે છે તે મળી આવી છે અને તેમને લઈને એસીબી જે છે તેમના દ્વારા ગુનો નોંધવામાં આવ્યો છે. સાથે સાથે જે તપાસ કરવામાં આવી છે તેમાં પણ એ સામે આવ્યું છે કે તેમણે આઠથી દસ જેટલી અલગ અલગ વિદેશી ટૂર જે છે તે કરી હતી, એટલે કે કરોડો રૂપિયાની બેનામી સંપત્તિઓ જે છે તે સાગઠીયા વિરુદ્ધ જે છે તે મળી આવી છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. તો આવક કરતા મિલકત વધારે છે, જેને લઈને હાલ તો ગુનો નોંધવામાં આવ્યો છે. અલગ અલગ જગ્યાઓ પર જ્યાં જ્યાં તેની સંપત્તિઓ છે તેને લઈને પણ કાર્યવાહી કરવામાં આવશે. આ સંપત્તિઓ ક્યાંથી આવી, કેવી રીતે અત્યાર સુધીમાં તેને ગુના આચર્યા છે, કેશનો જે ધંધો હતો તે કેવી રીતે કરવામાં આવતો હતો, જમીની સોદા તેણે અત્યાર સુધી કેવી રીતે પાર પાડ્યા, તમામને લઈને તપાસ કરવામાં આવશે.